હેલો ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે મારા કિચનમાં. આજે આપણે બનાવીશું વરસાદમાં ખાવાની મજા પડે એવા ક્રિસ્પી કુરકુરા makai na bhajiya. તો લોનાવાલામાં એકદમ ફેમસ એવા, બહુ ટેસ્ટી એવા અને માત્ર તમને પાંચથી દસ મિનિટ લાગે એટલા જલ્દીથી બનીને રેડી થઈ જશે. જો તમને મારી રેસિપીઓ ગમતી હોય અને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ન કર્યું હોય તો સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં આપેલી ઘંટી દબાવજો એટલે નવી નવી રેસિપીના નોટિફિકેશન આવે. તો ચાલો બનાવીએ. તો એના માટે મેં અહીંયા દોઢ જેટલી એકદમ કુમળી હોય એવી મકાઈ મેં લીધી છે. જો મકાઈ કુમળી ન હોય તો તમે બાફેલી પણ લઈ શકો. મકાઈના દાણા આ રીતે તમારે નાઈફથી જ અલગ કરી લેવાના, એકદમ ઇઝી અને જલ્દીથી બની જશે. તો આ રીતે મેં મકાઈના દાણા હું બે ટુકડા છે એના આ રીતે અલગ કરી લઈશ અને બીજી જે અડધી મકાઈ છે એના દાણા હું અલગ રાખીશ. સાથે આપણે એક ડુંગળી તો એકદમ ઝીણી ઝીણી ચોપ કરવાની છે. આ રેસિપીમાં તમે ડુંગળી ન ખાતા હોય તો કોબી તમારા પાસે હોય તો એ તમારે એક ડુંગળી જેટલી ઝીણી ઝીણી ચોપ કરીને ઉમેરી દેવાની. તો તમારે જો જૈન મકાઈના ભજીયા બનાવવા હોય તો કોબી વાપરવાની. તો આ રીતે ડુંગળી અને મકાઈને મેં રેડી કરી લીધા. હવે બે લીલા મરચાંના ટુકડા ઝીણા ઝીણા ચોપ કરી રેડી કરી લઈશું. આ રીતે લીલા મરચાંનું પ્રમાણ તમને તીખું કેટલું ખાવું છે એ રીતે તમારે લેવાના. સાથે એક ચોથાઈ કપ જેટલા લીલા ધાણાને ચોપ કરી લઈશું. મિક્સર જારમાં એક કુમળી મકાઈના દાણા આ રીતે ઉમેરી દઈશું અને બીજી અડધી કુમળી મકાઈના દાણા મેં સાઈડમાં અલગ રાખ્યા છે. અધકચરા એવા પલ્સ કરી ત્રણથી ચાર વાર તમારે આ રીતે એને વાટવાનું છે. તો આ રીતે એક બાઉલમાં આપણે અડધોથી પોણો કપ જેટલા કુમળી મકાઈના દાણા, જો મકાઈ તમારી કુમળી ન હોય તો બાફેલા મકાઈના દાણા, સાથે એક ડુંગળી, બે લીલા મરચાં અને એક ચોથાઈ કપ જેટલા લીલા ધાણા, બધું ચોપિંગ બોર્ડ પર હતું એ બધું મેં ઉમેરી દીધું. સાથે જે આપણે એક મકાઈની પેસ્ટ બનાવી એ ઉમેરી દઈશું. મીઠું સ્વાદ પ્રમાણે દોઢ ટીસ્પૂન જેટલું, એક ટીસ્પૂન લાલ મરચું પાવડર, એક ચોથાઈ ટીસ્પૂન જેટલી હળદર, બે ટીસ્પૂન ધાણા જીરું પાવડર અને હવે અહીંયા લોટ. તો લોટ આપણે મિક્સ કરવાનો છે ક્રિસ્પી બને એટલા માટે. તો ત્રણથી ચાર ટેબલ સ્પૂન જેટલો ચણાનો લોટ અને બેથી ત્રણ ટેબલ સ્પૂન જેટલો ચોખાનો લોટ. ચોખાના લોટથી આ ભજીયા છે એ બહુ ક્રિસ્પી એવા બનશે. તમે ચણાનો લોટ ઓછો અને ચોખાનો લોટ વધુ એ રીતે પણ રેશિયો લઈ શકો છો. મિક્સ કરી દઈશું. આમાં આપણે પાણી બિલકુલ નથી ઉમેરવાનું. જે આપણે પેસ્ટ બનાવી મકાઈની એના લીધે થઈને જ બેટર તમારું આવું રેડી થઈ જશે. આવું બેટર હોવું જોઈએ ક્રિસ્પી ભજીયા બને એટલા માટે. તમને જો લાગે કે હજી બેટર ઢીલું છે તો તમે થોડો લોટ વધારે પણ ઉમેરી શકો, પણ બહુ વધારે નહીં, એક બે ટેબલ સ્પૂન જેટલો જ. મેં થોડા સફેદ તલ ઉમેર્યા અને હવે આ રીતે બાઇન્ડિંગ આવી ગયું છે બેટરમાં. બેટરમાં ગરમ ગરમ એક ટેબલ સ્પૂન જેટલું તેલ ઉમેરી મિક્સ કરી દઈશું. તેલ ગરમ થઈ ગયું છે, એમાં આ રીતે પકોડા મીડિયમ સાઇઝના આ રીતે ડ્રોપ કરીશું. તો આ રીતે કડાઈમાં ચારથી પાંચ જેટલા આવે એટલા, અને તેલ ગરમ થઈ જાય પછી ગેસની ફ્લેમ તમારે મીડિયમ હાઈ રાખવાની છે. એક મિનિટ જેવું ફ્રાય કરી અને તમારે એની સાઈડ ચેન્જ કરી લેવાની. પાછું તમારે એને બે મિનિટ જેવું તળવાનું છે. આ રીતે આવા ગોલ્ડન અને ક્રિસ્પી એવા થઈ જાય એટલે તમારે એને કાઢી લેવાનું. ત્રણ મિનિટ જેવું લાગશે આ પકોડાને ફ્રાય થતાં. તો મીડિયમ હાઈ ફ્લેમ હોય, કુમળી મકાઈ લીધી હોય એટલે થોડો એને આ રીતે ટાઈમ લાગશે. તો ભજીયા હવે ગોલ્ડન અને ક્રિસ્પી કુરકુરા એવા થઈ ગયા એટલે આપણે એને કિચન પેપર પર કાઢી લઈશું અને એ જ રીતે બીજા બધા ભજીયાને તળી રેડી કરી લઈશું. આ ભજીયામાં તેલ બિલકુલ નહીં રહે, બહારથી એકદમ ક્રિસ્પી એવા કુરકુરા બનશે. જો મકાઈ તમારા પાસે હોય અને ઘરે તમે ક્યારેય મકાઈના ભજીયા ટ્રાય ન કર્યા હોય તો એકવાર ટ્રાય કરજો. ડુંગળીની જગ્યા પર કોબી ઉમેરી શકો અને નહીં તો જો ડુંગળી ખાતા હોય તો એ ઉમેરીને પણ બનાવશો તો બહુ ટેસ્ટી એવા બનશે. તો લોનાવાલાના ફેમસ મકાઈના ભજીયા એકવાર તમે ટ્રાય કરજો અને મને કમેન્ટમાં કહેજો કે તમને આ ક્રિસ્પી કુરકુરા મકાઈના ભજીયાની રેસિપી કેવી લાગી.
તો તમને આ રેસિપી કેવી લાગી મને કમેન્ટમાં જરૂરથી જણાવજો અને જો રેસિપી ગમી હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને મારા ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને આવી જ નવી રેસિપીઓ માટે તમે બેલ આઇકન બટનને પ્રેસ કરજો. Thank you for watching.